ખબર ગુજરાતમાં સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે ચોટીલા તાલુકાના પાજવાડી ગામના ખેડૂત પરિવારો ત્રીસ વર્ષથી રસ્તાની માંગ કરી રહ્યા છે, છતાં આજ દિન સુધી નિકાલ ન થતા હવે તેઓ રસ્તા માટે મામલતદાર કચેરીએ ઉમટી પડ્યા હતા.
જો આપણે મામલતદારને ચોટીલા અરજી દેવા આવ્યા સાહેબને, અને આમ તો માનો તો વાડીના રસ્તામાં પાંચ ભાઈઓનો વસ્તાર છે. આ લગભગ કેટલા ત્રણસો ચારસો માણસનો પરિવાર છે અને ઓછામાં ટાઈમ લગભગ છેલ્લી વરાથી અરજી દેતા આવી, એક ધારા છેલ્લી વરાથી, પણ કોઈ રસ્તો હજી કોઈ હાથ ધરવામાં આવ્યો નથી, કોઈ રસ્તો કર્યો નથી, બરોબર. એટલે આજ રૂબરૂ સાહેબને હારે રાખીને અને પછી પાછા અમે આવ્યા છીએ અને હવે પછી કહેશે કે અમે બે પાંચ દીમાં જોઈ જ આવી છે. અમારા બધા પરિવાર ભેગા હારે છે. મુકેશભાઈ વીરજીભાઈ મારું નામ, ગામ પાજવારી, સુરનગર જિલ્લાના રહેવાસી હેવી ભગવાન. અને છેલ્લી વરાત થઈ ગયા, હજી લગી કોઈ રસ્તો કર્યો નથી. અને હું આવ્યા છે ભણવાનો કે હાલવા માટે ચોમાસામાં તો હાલીને નથી હલાતું ભગવાન, એવડું તકલીફ છે. અને દવાખાનું.